ભરૂચ નર્મદા જિલ્લાના પાટણવાડીયા ઠાકોર સમાજના વગુસણા ખાતે આયોજિત સમૂહ લગ્નોત્સવમાં પાંચ નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. ભરૂચ નર્મદા જિલ્લાના પાટણવાડીયા ઠાકોર સમાજના વગુસણા ખાતે આયોજિત સમૂહ લગ્નોત્સવમાં પાંચ નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. ભરૂચ નર્મદા જિલ્લા પાટણવાડીયા ઠાકોર સમાજ દ્વારા સમાજના ઉત્થાન માટે અનેક સામાજિક અને શૈક્ષણિક કાર્યક્રમો કરવામાં આવે છે, ત્યારે સમાજના લોકોને એક મંચ પર એકત્ર કરવા વગુસણા ગામ ખાતે ભરૂચ નર્મદા પાટણવાડીયા ઠાકોર સમાજનો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં સમાજના પાંચ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ પ્રસંગે નવ દંપતીઓને આશીર્વાદ આપવા મોટી સંખ્યામાં સમાજના મહાનુભાવો અને વડીલો ઉપસ્થિત રહી નવ વધુઓને આશીર્વાદ આપ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવને સફળ બનાવવા માટે સમાજના પ્રમુખ નિલેશભાઈ ઠાકોર, ખજાનચી સતીશભાઈ ઠાકોર, પ્રવક્તા ભરતભાઈ ઠાકોર, મહામંત્રી ધર્મેન્દ્ર ઠાકોર અને પ્રભારી રાજેશભાઈ ઠાકોરે ભારે જહેમત ઉઠાવી સમૂહ લગ્નોત્સવને સફળ બનાવ્યો હતો.
આજરોજ ભરૂચ જિલ્લા પાટણ નર્મદા જિલ્લા પાટણવાડિયા ઠાકોર સમાજનો બે હજાર ચોવીસનો સમૂહ લગ્ન રાખવામાં આવેલ છે. પાટણવાડિયા ઠાકોર સમાજ ભરૂચ જિલ્લો અને નર્મદા જિલ્લો સંયુક્ત રીતે જે સંગઠન બનેલ છે, એમાં દર વર્ષે અમે સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ. બે હજાર ચોવીસના વર્ષનું આયોજન આજરોજ અગિયાર બે બે હજાર ચોવીસના રોજ વગુસણા મુકામે અમે કરેલ છે. સમાજની ગરીબ પરિવારની બેન દીકરીઓના સમૂહ લગ્ન અમે કરાવીએ છીએ અને સમાજના ખોટા ખર્ચાઓથી અમારો સમાજ ટળે અને ઉત્તરોત્તર પ્રગતિ કરે અને ગરીબ બેન દીકરીઓની સેવાની ભાવનાથી અમે દર વર્ષે આ સમૂહ લગ્ન કરીએ છીએ.